જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું ચિરાગ ચૌહાણ, મારી યુટ્યુબ ચેનલમાં તમામનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. ચાલી રહી છે bhavnagar સિરીઝ અને સિહોરમાં બહુ જ આનંદ કર્યો. હવે સિહોરથી નીકળીને જાઉં છું palitana.
palitana જતાં પહેલાં તમારી માટે લઈને આવ્યો છું કાચ અને એલ્યુમિનિયમમાં કામ કરતી સારામાં સારી કંપની એટલે ડ્રીમ એન્ટરપ્રાઇઝ, કે જેમને વર્ષોથી એમનો અનુભવ છે. અને જ્યારે તમારે ઘર કે કોઈ બંગલો, ઓફિસ બનાવવું હોય તો કાચના કામ માટે અવશ્ય કોન્ટેક્ટ કરો ડ્રીમ એન્ટરપ્રાઇઝ, જેનો મોબાઈલ નંબર મેં આપેલો છે.
ગારિયાધાર ચાલીસ, તળાજા અઠ્ઠાવન અને જેસર ત્રેસઠ, palitana ચોવીસ કિલોમીટર. ઓકે, તરસિંગડાવાળા ખોડિયારમાંના દર્શન કરી અને સિહોર પાછા નહોતા ગયા, ત્યાંથી હોપટ રસ્તો હતો ત્યાંથી સીધા સોનગઢ આવી ગયા અને સોનગઢથી હવે સીધા palitana.
palitanaમાં સૌથી પહેલાં આપણે જઈશું સતી રાજબાઈ માતાના મંદિરે, કે સતી રાજબાઈ માતા કે જેમણે palitanaનું રાજ બદલી નાખ્યું હતું. હાલના સમયમાં પણ મોટાભાઈ ભરવાડ palitanaમાં નથી રહેતા. palitanaમાંથી નીકળતી ખારો નદી કે જેમાં palitanaમાં ક્યારે પણ એ નદીમાં પાણી નથી રહેતું, અને અત્યારના સમયમાં પણ મોટાભાઈ ભરવાડ palitanaનું પાણી પણ નથી પીતા. તો તેના ઇતિહાસ વિશે આપણે જઈશું, જાણશું. અને સૌથી પહેલાં જઈશું આપણે માતાજીના મંદિરે. સતી રાજબાઈ માતાના મંદિરેથી જઈશું આપણે ભવાની મંદિરે. અને રાજબાઈ માતાનું મંદિર અને ભવાની માતાનું મંદિર આ આ ઇતિહાસ ત્યાં જોડાયેલો છે, તો આપણે બંને મંદિરે જઈશું. બહુ જ સરસ મજાનો ઇતિહાસ છે, તો વિડીયો તમે પૂરેપૂરો જોજો. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ઈસવીસન સત્તરસો ઓગણીસ વીસ આજુબાજુ palitanaમાં બાદશાહનું રાજ હતું અને palitanaનો સૂબો હતો ઇબ્રાહિમ ગોરી બેલમ. સૂબો એટલે કે જે રાજા અલગ જગ્યાએ રહેતા હોય અને અલગ અલગ વિસ્તારો હોય જે રાજાની અંડરમાં આવતો હોય ત્યાં સૂબો માણસો મૂક્યા હોય કે જે મેન માણસ હોય તેને સૂબો કહેવાય. તો તે સમયે palitanaનો સૂબો હતો ઇબ્રાહિમ ગોરી બેલમ. રાજબાઈમાં જે મોટાભાઈ ભરવાડ લામકા શાખના રાવજીભાઈના દીકરી હતા અને રાજબાઈમાં જ્યારે સાંજના સમયે દૂધ આપીને પાછા જતા હતા ઘરે, ત્યારે ત્યાંનો સૂબો ઇબ્રાહિમ અને તેના માણસો ત્યાં સામા મળ્યા અને તેમના માણસોએ સુબાને ચડાવ્યો કે તમે એની જોડે લગ્ન કરો. અને પછી સુબા દ્વારા નેસમાં સંદેશો મોકલાયો કે અમે રાજબાઈમાને પરણવા માટે આવીએ છીએ, અને બધા પૂરા ભરવાડ સમાજે તેનો વિરોધ કર્યો હતો અને તે યુદ્ધ કરવા માટે તૈયાર હતા. જ્યારે સુબો જાન લઈને જ્યારે પરણવા આવ્યો ત્યારે ભરવાડ સમાજની સાથે સાથે આજુબાજુના બધા ગામના લોકો પણ યુદ્ધ કરવા માટે તૈયાર થઈ ગયા હતા. રાજબાઈ મેં વિચાર્યું કે મારા કારણે મારા કેટલા બધા ભાઈઓ મૃત્યુ પામશે, અને તે સમયે માતાજીએ છૂટા કેસ કર્યા અને રૌદ્ર સ્વરૂપ માતાજીએ ધારણ કર્યું અને તે સમયે સુબો તે જોઈને ડરી ગયો અને માતાજીની આંખમાંથી એટલી બધી અગ્નિ નીકળતી હતી, એટલો બધો પ્રકાશ નીકળતો હતો કે માતાજીની દસે દસ આંગળીએ દીવા થવા માંડ્યા. આ રૂપ જોઈને સુબો ડરીને ત્યાંથી ભાગી ગયો અને સુબાને કીધું કે તારું હવે રાજ અહીંયા palitana માં પૂરું થાય છે. અને જે ભરવાડ સમાજના જે બધા લોકો હતા તેમને કીધું કે તમે હવે palitana નું ક્યારે પાણી ન પીતા, અને ત્યાં નદીને શ્રાપ આપ્યો કે આ નદીમાં ક્યારે પણ હવે પાણી નહીં રહે. અને તેમના સમાજના લોકોને કીધું કે તમે હવે palitana છોડીને જતા રહો. તે પછી હાલની તારીખમાં પણ મોટાભાઈ ભરવાડ palitana માં નથી રહેતા અને ક્યારે પણ તે લોકો palitana નું પાણી નથી પીતા. રાજબાઈ માતાના હાથના થાપા હાલની તારીખમાં પણ મંદિરમાં છે. રાજબાઈમાં જે જગ્યાએ સતી થઈ ગયા હતા તે જગ્યા થોડીક દૂર છે, અડધો કિલોમીટર. તો ચલો આપણે તે મંદિરે પણ જઈએ. આ એ જગ્યા છે જ્યાં રાજબાઈમાં સતી થયા હતા, ત્યાં પણ નાનું અમથું સરસ મજાનું મંદિર આવેલું છે. હવે અહીંથી નીકળશું ભવાની માતાના મંદિરે કે કઈ રીતના palitana નું સત્તા પરિવર્તન થયું, કઈ રીતે રાજમાતાએ palitana નું સત્તા પરિવર્તન કર્યું. હું પહોંચી ગયો છું મા ભવાની માના મંદિરે. ગારિયાધારના રાજા પૃથ્વીરાજસિંહ ગોહિલના સ્વપ્નમાં આવીને રાજબાઈ માએ કીધું કે palitana પર યુદ્ધ કરો અને હું તમારી સાથે છું. અને પછી પૃથ્વીરાજસિંહ ગોહિલ સેના સાથે નીકળ્યા અને પહેલાં એવું કે રાત પડે એટલે કોઈ રાજા યુદ્ધ ના કરે એમ ધર્મ વિરુદ્ધ કહેવાય, એટલે પૃથ્વીરાજસિંહ ગોહિલ આ જગ્યા પર પહોંચ્યા અને તે અહીંયા રાત રોકાણા હતા અને તેમને મા ભવાની માની સ્થાપના કરી હતી. મંદિરમાં ભવાની માની બે મૂર્તિ છે, તેમાંથી આ જે મૂર્તિ છે તે પૃથ્વીરાજસિંહ ગોહિલે તે વખતે સ્થાપના કરી હતી તે છે, અને પછી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કરીને ફરી વખત મા ભવાનીની ફરી વખત સ્થાપના કરવામાં આવી. બીજા દિવસે સવારે પૃથ્વીરાજસિંહ ગોહિલ અને ઇબ્રાહિમ ગોરી ત્યાંના સુબા બંને વચ્ચે યુદ્ધ થયું અને પૃથ્વીરાજસિંહ ગોહિલ તે જીતી ગયા હતા અને ઓગણીસો સુડતાલીસ સુધી ત્યાં તેમનું જ રાજ રહ્યું હતું. અને પછી તો બધા રજવાડા જતા રહ્યા હતા અને પછી બધું ભારત એક થઈ ગયું હતું. ત્યાં સુધી ત્યાં પૃથ્વીરાજસિંહ ગોહિલના વંશજો નવ પેઢી સુધી ત્યાં રાજ કર્યું હતું. palitana માં જ્યારે પણ લગ્ન થાય તો સૌથી પહેલાં કાલભૈરવ દાદાએ અને રાજબાઈમાએ દર્શન કરવા આવવું પડે, પછી જ છેડાછેડી છૂટે. અને આપણી સાથે છે રાજુભાઈ ગમારા કે જેમને ત્રણ પેઢીથી આ મંદિરની સેવા પૂજા કરે છે.